Master Atul sir YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે શાળા પરિચય પચીસમાં હું તાલુકો ગણદેવી, જિલ્લો નવસારીની એક શ્રેષ્ઠ શાળા, જ્યાં આપણે ન જોઈ હોય એવી પ્રવૃત્તિઓનું સર્જન થાય છે. અહીં સર બાળકોનું ખરેખર સર્વાંગી વિકાસ થાય છે એવી શાળા ઉંડાચ વાણિયા ફળિયા પ્રાથમિક શાળા. હા, સરસ. અહીં જિજ્ઞાસાબેન પટેલ આચાર્ય તરીકે ફરજ બજાવી રહ્યા છે અને એનો સમગ્ર સ્ટાફ ખૂબ જ સહકાર આપી રહ્યા છે. અહીં જોઈ શકો છો કે સૌપ્રથમ આ શાળામાં વૃક્ષારોપણને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું છે. બાળકોને વૃક્ષારોપણ ખૂબ જ કરાવી તેનું મહત્ત્વ સમજાવવામાં આવે છે. બાળકોને અહીં છોકરીઓને, કન્યાઓને સ્વરક્ષણની તાલીમ આપવામાં આવે છે. સાથે સાથે રમતગમત, યોગ જેવી પ્રવૃત્તિઓને પણ અહીં પ્રાધાન્ય આપવામાં આવે છે. બાળકોને દેશી રમતો, સંગીત ખુરશી, ફુગાથી રમવું, લંગડી જેવી દેશી રમતો પણ અહીં રમાડવામાં આવે છે. આપ જોઈ શકો છો કે બાળકોને દર શનિવારે બાલસભા કાર્યક્રમમાં યોગ કરાવવામાં આવે છે. તેમજ વિશ્વ યોગના દિવસે યોગનું મહત્ત્વ કેટલું છે એ આપણને આ શાળા ઉપરથી ખ્યાલ આવે છે. આ શાળામાં કન્યા કેળવણી મહોત્સવ હોય તો આવેલ મહાનુભાવોની હાજરીમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે. એસએમસી કમિટી અને ગ્રામજનોની ઉપસ્થિતિમાં આવેલ મહાનુભાવોની હાજરીમાં નાના બાળકોને પ્રવેશ આપવામાં આવે છે. નાના બાળકોની સાથે સાથે શ્રેષ્ઠ કામગીરી કરનાર શિક્ષકો અને વિદ્યાર્થીઓને પણ અહીં સન્માનિત કરવામાં આવે છે. આવેલ મહાનુભાવોની હાજરીમાં એસએમસી મિટિંગ અને વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. આ શાળામાં રાષ્ટ્રીય તહેવારની પણ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો કે બાળકો સરસ મજાના સરસ મજાની કૃતિ રજૂ કરી રહ્યા છે. બાળકોને વૃક્ષારોપણનું પણ અહીં ખાસ મહત્ત્વ છે. બાળકોને મિયાવાકી પદ્ધતિથી વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે. બાળકો રાષ્ટ્રીય તહેવારની સાથે સાથે અહીં વિદ્યાર્થીઓને વિવિધ દિન વિશે સામાજિક કાર્યક્રમોનું પણ એટલું જ મહત્ત્વ રહેલું છે. આપ અહીં જોઈ શકો છો કે એકથી એક ચડિયાતી પ્રવૃત્તિ આ ઉંડાચ પ્રાથ ફળિયા વાણિયા ફળિયા પ્રાથમિક શાળામાં કેટલી બધી પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે કે આપણે આટલી બધી પ્રવૃત્તિઓ એક પણ શાળામાં જોઈ નહીં હોય. અહીં વિજ્ઞાનને લગતો રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસના દિવસે બાળકો દ્વારા વિજ્ઞાનના સરસ મજાના પ્રયોગો કરવામાં આવે છે. અહીં શાળાના વિજ્ઞાન શિક્ષક દ્વારા આ સરસ રીતે ઉજવણી, રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવે છે. તેમજ સીઆરસી કક્ષા, તાલુકા કક્ષાના બાળ વિજ્ઞાન પ્રદર્શનમાં પણ અહીંના બાળકોની કૃતિ શ્રેષ્ઠ પ્રદર્શન કરે છે. તેમજ જિલ્લા કક્ષાએ પણ આ ઉંડાચ વાણિયા ફળિયાના બાળકો ઓ સિદ્ધિ હાંસલ કરી ચૂક્યા છે. અહીં જોઈ શકો છો કે ટ્રસ્ટની મદદથી બાળકો પ્રયોગમાં વિજ્ઞાનના વિજ્ઞાનની આવિષ્કાર કરી રહ્યા છે. જોઈ શકો છો, સ્પેસ શટલ ચંદ્રયાન થ્રીડી જોઈ રહ્યા છે. સરસ મજાની બાળકો અહીં યંગ સાયન્સ લીડર તરફથી તેઓને શ્રેષ્ઠ કૃતિ બદલ એના સન્માનિત પણ કરવામાં આવે છે. વિજ્ઞાન શિક્ષકો અને બાળકોને સન્માનિત કરવામાં આવ્યા છે એનજીઓ સંસ્થાઓ દ્વારા. અહીં બાળકોને તિથિ ભોજન એનજીઓ સંસ્થા દ્વારા તેમજ શિક્ષકો અને વાલીઓની મદદથી તિથિ ભોજન પણ વારંવાર કરાવવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો કે બાળમેળા રંગોત્સવ હોલી દિવસે હોલી સેલિબ્રેશન પણ અહીં ચિત્ર દ્વારા કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે એકબીજાને રંગો ઉડાડીને પણ ધૂળેટીની ઉજવણી કરવામાં આવી રહી છે. આમ જોઈ શકો છો કે રંગોત્સવ સૌ બાળકો હળીમળી રંગોત્સવની સેલિબ્રેશન કરેલું છે. આ ઉંડાચ વાણિયા ફળિયા પ્રાથમિક શાળા દરેક પ્રવૃત્તિઓમાં અવ્વલ નંબરે જોવા મળે છે. અહીં વિજ્ઞાન ક્ષેત્રે મેળવેલી સિદ્ધિઓ આપ જોઈ શકો છો. એની બાળકોને એ શિક્ષક દિવસ નિમિત્તે પણ ઉજવણી દરેક વર્ગના બાળક વર્ગમાં બાળકો શિક્ષક તરીકે સેવા આપી રહ્યા છે. અહીં જોઈ શકો છો, બાળકોને નાસ્તો કરાવવામાં આવી રહ્યો છે, સાથે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી રહી છે. આમ સરસ મજાના વિજ્ઞાન દિવસે, શિક્ષક દિવસે બાળકો એક દિવસ શિક્ષક બને છે અને આચાર્ય પણ બને છે. અહીં બાળકો જુઓ, મટકી પ્રદર્શન, સરસ મજાનું મટકી સુશોભન પ્રદર્શન ગોઠવવામાં આવ્યું છે. બાળકો માટે આરોગ્ય સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. દરેક બાળકોનું આરોગ્ય સ્ક્રીનિંગ કરવામાં આવે છે. જરૂર પડે તો સિવિલમાં બાળકોને રિફર કરવામાં આવી રહ્યા છે. આમ જોઈ શકો છો, અહીં બાળકોને લાઈફ સ્કિલ મેળા અને બાળ મેળામાં વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા અહીં જ સાંકળી રાખવામાં આવે છે. બાળકોને રક્ષાબંધનના દિવસે બાળકોએ જાતે રાખડી બનાવેલી છે. આપ જોઈ શકો છો કે એક પાત્ર અભિનય, રાષ્ટ્ર જન્માષ્ટમી તહેવારની ઉજવણી પણ કરવામાં આવે છે. બાળકો ચૂંટણીની પ્રક્રિયા વિશે જાણે અને મતદાનનું મહત્ત્વ સમજે, નેતાગીરીના ગુણ વિકસે એ માટે અહીં બાલ સંસદ સભાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો કે બાળકો ઉત્સાહથી મતદાન કરી રહ્યા છે. આ સરસ મજાની પ્રવૃત્તિ મોબાઈલ એપથી અહીં કરવામાં આવી રહી છે. બાળકોને દાતાઓ, શિક્ષકો, ગામ લોકોના આગે સહકારથી અહીં વિવિધ શૈક્ષણિક વસ્તુઓ પણ આપવામાં આવી રહી છે. હવે આપ જોઈ રહ્યા છો, અહીં સરસ મજાની એક કૃતિ થઈ રહી છે. એનું વૈજ્ઞાનિક આવેલ વૈજ્ઞાનિક મહત્ત્વ શું છે, વિજ્ઞાનની કૃતિઓ શિક્ષકો દ્વારા રજૂ કરવામાં આવી છે બાળકો દ્વારા, તે આપ જોઈ શકો છો. વિજ્ઞાનના પ્રયોગો જાતે કરી તેનો જાત અનુભવ મેળવી રહ્યા છે. બાળકો આજે આનંદ મેળાનો આનંદ માણી રહ્યા. અહીં બાળકોને આનંદ મેળો, ખાણીપીણી બજાર, જેઓ જાતે ખાણા વસ્તુઓ બનાવે છે અને એનું વેચાણ કરે છે. બાળકો હોશે હોશે આ પ્રવૃત્તિઓમાં ભાગ લઈ રહ્યા છે. આપ જોઈ શકો છો કે સેન્ડવિચ, ઢોકળા, છાશ, ભૂંગળા બટેટા, દાબેલી, અહીં પાઉંભાજી, ભજીયા, બધી જ વસ્તુ, ઘૂઘરા, પાણીપુરી, દરેકના સ્ટોલ બાળકો દ્વારા નાખવામાં આવી રહ્યા છે. તેઓ જાતે બનાવી સેલિંગ કરે છે અને વિદ્યાર્થીઓ અને શિક્ષકો તેનો આનંદ લઈ રહ્યા છે. બાળકોને આ વ્યવસાય દ્વારા, આ પ્રવૃત્તિ દ્વારા વ્યવસાયનો ખ્યાલ આવે છે, તેમજ નફા નુકસાનનું પણ સમજૂતી મળે છે. પૈસા હિસાબ રાખી શકે છે, એટલે ગણિત પણ શીખવા મળે છે. સમૂહ ભાવના વિકસે છે. આમ આમ જોઈએ તો આ શાળામાં આનંદ મેળો એક દિવસનો ખરેખર ઉત્સાહનો અવસર બની રહે છે. આપ જોઈ શકો છો કે બાળકો કેટલા ઉત્સાહથી આનંદ મેળામાં ભાગ લઈ રહ્યા છે. બાળકોએ એકથી એક ચડિયાતી વાનગીઓ અહીં બનાવેલી છે. આમ આ શાળામાં શિક્ષકગણ અને શિક્ષકગણ અને આચાર્ય જિજ્ઞાસાબેન ખૂબ જ સારી પ્રવૃત્તિ કરી રહ્યા છે. પ્રાર્થનામાં બાળકોને સારી એક્ટિવિટી માટે પૂરતું મોકળું મેદાન આપવામાં આવે છે. આપ જોઈ શકો છો કે સાયન્સને લગતી અહીં સાયન્સના શિક્ષકો દ્વારા ખૂબ જ સારી એક્ટિવિટી કરવામાં આવી રહી છે. બાળકોને સરસ મજાની કૃતિ બનાવવા માટે પૂરતું માર્ગદર્શન આપવામાં આવ્યું છે. તાલુકા જિલ્લા કક્ષાએ પણ અહીંની કૃતિ સિદ્ધિ હાંસલ કરેલી છે. બાળકોને એકમ કસોટી, વાંચન માટેની જગ્યા, શાંત ચિત્તે એકમ કસોટી પણ લખી શકે એ માટેનું અહીં પૂરતી સગવડ જોવા મળે છે. આપ જોઈ શકો છો કે રંગોત્સવ સેલિબ્રેશનમાં નંબર આવેલ બાળકોને પ્રમાણપત્ર અને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવી રહ્યા છે. તેમજ રમત ઉત્સવમાં આવેલ નંબરો, સાંસ્કૃતિક કાર્યક્રમમાં આવેલા નંબરો બાળકોને સરસ મજાની ઇનામ આપે છે. આ શાળામાં નવરાત્રિ તહેવારની પણ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. નાના ભૂલકાઓ ટ્રેડિશનલ ડ્રેસમાં રાસ લેતા જોવા મળે છે. આમ બહેનો, ભાઈઓ, સ્ટાફ મિત્રો અને બાળકો સરસ મજાના રાસ લઈ રહ્યા છે, આપ જોઈ શકો છો. આમ બાળકો આજે ટ્રેડિશનલ ડ્રેસમાં ખૂબ રાસ લઈ રહ્યા છે. હવે જોઈ શકો છો કે થાળી સુશોભન, ડીશ સુશોભન માટેની સ્પર્ધા અહીં આયોજિત છે. બાળકો સરસ મજાની થાળી તૈયાર કરીને આવેલા છે, તેમાં બાળકોને નંબર આપવામાં આવશે. હવે વાનગી સ્પર્ધા, બાળકો સરસ મજાની મિલેટ વર્ષ આપણે બે હજાર ત્રેવીસ ચોવીસ સરકારે ઉજવવાનું નક્કી કર્યું હતું, તેથી આ શાળામાં વાનગી સ્પર્ધા રાખવામાં આવેલી છે. બાળકો જુદા જુદા મિલેટ્સમાંથી ઘરે જાતે વાનગીઓ બનાવીને લાવ્યા છે અને એનું સેવન પણ કરશે, જેથી બાળકોનું આરોગ્ય સારું જળવાઈ રહે. આપ જોઈ રહ્યા છો કે ઘણી બધી વાનગીઓ બાળકો દ્વારા તૈયાર કરવામાં આવી રહી છે. આમ સરસ મજાની પ્રવૃત્તિ આ શાળામાં થતી જોવા મળે છે. બીજી શાળા કરતાં વિશિષ્ટ પ્રવૃત્તિઓ આ શાળામાં જોઈને ખૂબ જ આનંદ થાય છે. બાળકો ગણેશ ઉત્સવ તહેવાર દિવસે ગણપતિ બાપાના દર્શન કરી રહ્યા છે. સીઆરસી, બીઆરસી દ્વારા પણ આ શાળાનું મોનિટરિંગ કરવામાં આવે છે. બાળ મેળો અને લાઈફ સ્કિલ મેળામાં બાળકો દ્વારા ચિત્રો દોરી રહ્યા છે, રંગ પૂરી રહ્યા છે કે ચિત્રકામ કરી રહ્યા છે જેવી સર્જનાત્મક પ્રવૃત્તિઓ, ઘર બનાવવી, સર્જનાત્મક પ્રવૃત્તિઓ અહીં કરી રહ્યા છે. આપત્તિજનક આપત્તિ વ્યવસ્થા પણ અહીં માર્ગદર્શન બાળકોને આપવામાં આવી રહ્યું છે. જોઈ શકો છો કે ખેતર, આજુબાજુના સ્થળની મુલાકાત, પિકનિક, પ્રવાસ પણ આ શાળામાં બાળકોને કરાવવામાં આવે છે. બાળકો જુદા જુદા વૃક્ષો, ઔષધિઓની માહિતી મેળવી રહ્યા છે. બાળકો રક્ષાબંધનના દિવસે એકબીજાને રાખડીઓ બાંધી મોં મીઠું કરાવી રહ્યા છે અને આ પ્રવૃત્તિ શાળામાં ઉજવી રહ્યા છે. પ્રાર્થનામાં, યોગ રૂમમાં બાળકો નિયમિત યોગ કરી રહ્યા છે. કન્યાઓને સ્વરક્ષણની તાલીમ પણ આ શાળામાં આપવામાં આવે છે. આમ ઉંડાચ પ્રાથમિક વાણિયા ફળિયા પ્રાથમિક શાળામાં ઘણી બધી પ્રવૃત્તિઓ થતી જોવા મળે છે. આપ શિક્ષક દિન તરીકે બાળકોને જોઈ શકો છો. આમ આ શાળામાં જો આપણને એડમિશન લેવું હોય તો શાળાની રૂબરૂ મુલાકાત લઈ એડમિશન લઈ શકો છો. આમ ઉંડાચ પ્રાથમિક શાળા તમામ ક્ષેત્રોએ સિદ્ધિ હાંસલ કરી છે અને આવું કામ કરતા રહે તેઓ સૌ વતી આપણે શુભેચ્છા આપીએ છીએ. Master atul sir, જો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, તેમજ લાઈક, શેર, કોમેન્ટ અવશ્ય કરજો. ઉંડાચ વાણિયા ફળિયા પ્રાથમિક શાળાનો ફરીથી આપણે આભાર વ્યક્ત કરીએ છીએ અને આવું કામ કરતા રહો. Master Atul sir, thank you.